તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ચોટીલામાં પ્રાંત અધિકારીએ દરોડા પાડ્યા છે. જ્યાં ચોટીલા પ્રાંત અધિકારીએ ગોડાઉન ઉપર દરોડા પાડ્યા છે, ત્યારે વિસ્ફોટક પદાર્થનું વેચાણ કરતા ગોડાઉન ઉપર આ દરોડા પાડવામાં આવ્યા હતા. ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમ જે છે દોડી આવી હતી, દરોડા પાડ્યા હતા તેઓએ. ત્યારે વિસ્ફોટક પદાર્થનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ખનન વપરાશ લેવામાં આવતો હતો આ વિસ્ફોટક પદાર્થ. ત્યારે જે ડેપ્યુટી કલેક્ટર સહિતની જે ટીમ છે તેના દ્વારા જે ગોડાઉન છે ગોડાઉન ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ગોડાઉન ઉપર આ દરોડા પાડવામાં આવ્યા હતા અને આ દરોડા દરમિયાન વિસ્ફોટક પદાર્થ છે મળી આવ્યો હતો. વિસ્ફોટક પદાર્થનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ખનન વપરાશ લેવામાં આવતો આ જે વિસ્ફોટક પદાર્થ છે તેનો વપરાશ ખનન વપરાશમાં લેવામાં આવતો હતો. ત્યારે હાલ તો દરોડા પાડવામાં આવ્યા હતા. ચોટીલા પ્રાંત અધિકારી જેઓ પોતે પણ પોતાની ટીમ લઈને આ જે સ્થળ છે ત્યાં દરોડા પાડ્યા હતા અને સમગ્ર દરોડા દરમિયાન વિસ્ફોટક પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે હાલ તો ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા આ વિસ્ફોટક પદાર્થ છે, વિસ્ફોટક પદાર્થનો જથ્થો છે એ સીઝ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ખનન વપરાશમાં આ વિસ્ફોટક પદાર્થનો ઉપયોગ કરવામાં આવતો હોવાની માહિતી મળી છે. ત્યારે હાલ તો ચોટીલા પ્રાંત અધિકારી એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ચોટીલા પ્રાંત અધિકારી એક બાદ એક દરોડા પાડી રહ્યા છે અને ત્યારબાદ જે કાર્યવાહી કરી રહ્યા છે ત્યારે વધુ એક દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી છે. ચોટીલા ખાતે જે આ કાર્યવાહી કરવામાં આવી છે, વિસ્ફોટક પદાર્થનું વેચાણ કરતા ગોડાઉન ઉપર દરોડા પાડ્યા હતા અને વિસ્ફોટક પદાર્થનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરથી વિક્રમસિંહ જોડાઈ ગયા છે. જે વિક્રમસિંહ, વાત કરવામાં આવે જે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા જે વિસ્ફોટક પદાર્થનું વેચાણ કરતા ગોડાઉન ઉપર દરોડા પાડવામાં આવ્યા છે, શું છે વધુ વિગત?
જો ચોટીલાની વાત કરવામાં આવે તો ચોટીલામાં જે હમણાં કહેવામાં આવે ને તો બદલી થઈને નવા આવેલા એચપી મકવાણા સાહેબ કરીને એક છે, તે ડેપ્યુટી કલેક્ટર તરીકે આવ્યા છે ને તે તેની બહુ સરસ કામગીરી છે. તે હમણાં થોડા દિવસો પહેલા જ થાન તાલુકાની અંદર બસો થી વધારે કોલસા કાર્બોસેલની ખાણો જપ્ત કરી હતી અને તેની કાર્યવાહી નહીં કરી હતી. ત્યારબાદ તેને અસંખ્ય દરોડાઓ પાડવામાં આવ્યા છે. અને જો ચોટીલામાં ગઈકાલની વાત કરવામાં તો ગઈકાલે રાત્રિના સમયે અહીં જે વિસ્ફોટક નામના પદાર્થો જેનું વેચાણ થઈ રહ્યું હતું એમાં ચાર જેટલા ગોડાઉનો સીલ કરવામાં આવ્યા હતા. એમાં થાનનું સારસાણા અને ચોટીલાના ચોટીલાના નવા ગામ, ચોટીલા તેમજ મેવાસા સહિતના કુલ ચાર ગોડાઉન સીલ કરવામાં આવ્યા હતા. અને આ કામગીરીની અંદર ચોટીલા અને થાન મામલતદાર સહિતની ટીમ પણ સાથે રાખવામાં આવી હતી. અને આવી સરસ કામગીરી ચોટીલામાં થઈ રહી છે ત્યારે લોકોએ તેનો સારો આવકાર પણ આપી આપી રહ્યો છે.
જે વિક્રમસિંહ, વાત કરવામાં આવે આશરે કેટલા સમયથી આ વિસ્ફોટક જે પદાર્થો તેનું વેચાણ ચાલતું હતું, આ ગોડાઉન છે કોનું હતું, એની વિગત કોઈ માહિતી આવી છે?
આ ગોડાઉનનો વિવિધ પ્રકારના નામો પણ એમે આપેલા છે, જેની અંદર થાન તાલુકાના સરસાણા ગામમાં એક છે, એક ચોટીલાની અંદર ચોટીલાના નાવા ગામની અંદર એક છે અને મેવાસા શું મેવાસા ગામ કરીને છે એક, અહીંયા એનું ગોડાઉન છે અને પ્રોપર ચોટીલામાં પણ એક ગોડાઉન હતું.
જી, તો હાલ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
હાલ તો તે લોકો જે કઈ નામો અત્યારે એ લોકો મેળવી રહ્યા છે, એમને જે કઈ લોકો એના નામો આવી જાય તેની સામે જે કઈ ગોડાઉન માલિકો રહ્યા તેની સામે કડક કાર્યવાહી કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જી.
જી વિક્રમસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી કડક એક્શન મોડમાં આવ્યા છે, જ્યાં વિસ્ફોટક પદાર્થનું વેચાણ કરતા ગોડાઉન ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર છે, ડેપ્યુટી કલેક્ટરની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વિસ્ફોટક પદાર્થનો જથ્થો પણ મળી આવ્યો છે, જેને સીઝ કરવામાં આવ્યો છે. ત્યારે ખનન વપરાશમાં લેવાતો આ જે વિસ્ફોટક પદાર્થ છે એ જપ્ત કરવામાં આવ્યો છે.